નમસ્કાર, કેમ છો? ચલો આજે એક મતલબ એક તથ્યની તપાસ કરીએ, એક વિષય પર ચર્ચા કરીએ અને સમગ્ર ગુજરાત માટે સૌથી અઘરો વિષય એ છે. અને શું છે વિષય એ તમામ બતાવીએ. રેશન કાર્ડની અંદર શું ભ્રષ્ટાચાર થાય છે ખરો, એની યોગ્ય તપાસ કરવા આપણે બહુ દૂર નથી ગયા, લવાલ ગામે આજે આવ્યા છીએ અને જોઈએ કે એની અંદર શું હોય છે હકીકત. પછી વાત કરો, પછી વાત કરો.
ચાલુ રાખજો 2 મિનિટ.
સો અત્યારે આપણે રેશન કાર્ડનું વિતરણ થઈ રહ્યું છે ત્યાં છીએ અને આપણે જાગૃત કરીએ છીએ પબ્લિકને કે શું તમારે રેશન કાર્ડ બતાવો ને ભાઈ. આ છે અમારા લવાલ ગામના નાગરિક, અમારા ખાસ મિત્ર મહેશ. મહેશ ભાઈ તારું હવે એનું બીપીએલ કાર્ડ છે. બીપીએલ કાર્ડની નંબર આપ્યો છે 31600700672202 6. આ એનો બીપીએલ કાર્ડ નંબર છે. અને એમને શું આપ્યું બેટા તને? તું ગયો તો અંદર
ઘઉં 8 કિલો,
ઘઉં 8 કિલો આપવાનું કીધા, ચોખા 8 કિલો, મોરસ 1 કિલો 400 ગ્રામ, મીઠું 1 કિલો.
મીઠું
આટલી વસ્તુ એને મળવા પાત્ર છે એવું ભાઈ કહી રહ્યા છે. તો આજે વાત કરું, હમણાં શાંતિથી વાત કરું, એક મિનિટ વાત કરું. પણ આની પાવતી, પાકી પાવતી ક્યાં છે? પાકી પાવતી આપણને કેટલા પૈસા લીધા હતા?
40.
40 રૂપિયા લીધા. હા, 40 રૂપિયાનો હિસાબ લખી આલજો ને. આમાં 40 રૂપિયાનો હિસાબ લખી આલજો. આપણે તપાસ કરીશું કે ખરેખર રેશન કાર્ડ વિભાગની અંદર ગફલો થાય છે ખરો, એ તપાસનો વિષય છે. હું નથી કહેતો, પણ તપાસ કરવી જોઈએ, ખબર પડે આપણને કે ખરેખર શું છે આ કેસની અંદર. બન્યા રહેજો વિડીયોની અંદર. અને આપણે લખીને આપ્યું છે ભાઈએ, ઘઉં 8 કિલો, ચોખા 8 કિલો, મોરસ 1 કિલો 400 ગ્રામ, મીઠું 1 કિલો, 40 રૂપિયા. તો શું આ એનો હિસાબ બરાબર છે ને આ જ જથ્થો એને મળવા પાત્ર છે? એ આપણે તપાસનો વિષય. ખોલાવડાવો ને આપણે, ખોલજો ભાઈ. શું અત્યારે વાત કરું, શાંતિથી વાત કરું, જોડાયેલો છું. ચલો મને આ રેશન કાર્ડ ચેક કરાવડાવો તમારી સિસ્ટમ. વિડીયો બંધ નહીં રહે મારા ભાઈ, વિડીયો પછી કરશું આપણે. મારે ચેક પછી વાત કરું, અત્યારે કોઈના જો વાત નથી કરતો, કોઈને ઓળખતો નથી. મારે આ જે રેશન કાર્ડ છે ને એનું મળવા પાત્ર લાવો. આ જે વસ્તુ છે 8 કિલો ઘઉં, 8 કિલો ચોખા, મોરસ 1 કિલો 400 અને મીઠું 1 કિલો. એ પણ તમે પાવતી ફાડો, તમે હિસાબ આલો ને. ચીઠી પર ચીઠીના ચાકર લેખિત તો આલો, બતાવો. 40 રૂપિયા શેના આપ્યા તમે બતાવો ને. 40 રૂપિયા લેખિતમાં એ વસ્તુ બતાવો કે તમે 40 રૂપિયા શેના લઈ રહ્યા છો. મારી પંચાયતમાં બેઠા છો, મને એટલો અધિકાર તો છે ને ભાઈ.
30 રૂપિયા મોર ના 10 રૂપિયા, 30 રૂપિયા મોરસ ના 30 રૂપિયા અને 10 રૂપિયા.
લખો ને આગળ, અહીં લખો. કેટલા મોરસના 30 રૂપિયા, 22 રૂપિયા કિલો ભાવ છે.
હું તમને બતાવું, આ કાર્ડ વાળા કઈ ગયા?
સરકારી ભાવ 22 રૂપિયા છે મોરસનો. આર્ય કાઢવા આર્ય. મિત્રો શેર કરજો વિડીયો, બહુ જ મજા આવવાની છે વિડીયોની અંદર. આખું તથ્ય આપણે બહાર કાઢી રહ્યા છીએ, શું છે આખી હકીકત. એને મળવા પાત્ર આટલું જ છે. 8 કિલો ઘઉં, ચોખા 8 કિલો, મોરસ 8 કિલો.
30 રૂપિયા મોર ના 10 રૂપિયા પાક.
હા ને લખો ને, એ લખી નાખો ને, એ લખો ને.
30 રૂપિયા મોરસના, બરાબર? ચલો, બરાબર છે. 22 રૂપિયાની જગ્યાએ 30 રૂપિયા, 1 કિલોના 22 રૂપિયા અને ચલો વાંધો નહીં, 30 રૂપિયા રાખો, ચલો વાંધો નહીં.
400.
પછી બીજું 10 રૂપિયા પાવતીના, આ પાવતીના 10 રૂપિયા
10 રૂપિયા પાવતી. એટલે પ્રિન્ટ કરે ને એના.
કઈ પ્રિન્ટ કે છે એને આપો.
હા, શું પ્રિન્ટ?
પાકી પાવતી આપવાની નહીં આપતા?
પાકી પાવતી.
અને પાકી પાવતી નહીં આપતા? એને નહીં આપતા? છોકરાને પાકી પાવતી નહીં આપવાની? જે લે આ તમને કહેવાનું નહીં મારા ભાઈ, તમે આ વસ્તુ જે કરો છો, હવે આ પાકી પાવતી ના આપવાની, પાકી પાવતીનો નિયમ છે ને, શું છે?
અમને આ લખવાનું કહ્યું એટલે લખીને આપ્યું. એ આવે એટલે આવે છે.
ના ના, તમે બેઠા છો એટલે તમને પૂછીશું.
અમે
અમને જે કીધું એ કરીએ.
તમને કીધું એવું ના હોય મારા ભાઈ, કીધું એવું ના કરવાનું હોય, જે રૂલ હોય એ કરવાનું હોય. તમને તો એવું કીધું હોય કશું નહીં આપવાનું, તમારે કશું નહીં આપવાનું હોય આગળ.
એ આવે
આનો મળવાપાત્ર જથ્થો બતાવો ને. તમને કઈ રીતે ખબર પડી કે આને 8 કિલો ઘઉં આપવા? તમે ચિઠ્ઠીના ચાકર છો, મને ખાલી એટલું સમજાવો, તમને ખબર કેવી રીતે પડી કે આને 8 કિલો ઘઉં આપવાના છે?
એ આવે છે.
એટલે એમ નહીં, મારે હું તમને આક્ષેપ નહીં કરતો, તમે સાચા જ છો.
એ આવે એમને વાત કરો.
તમે આમ તમને 8 કિલો આપવાનું કોને કીધું એમ કઈથી ખબર પડી તમને? એમ મને ખાલી સમજાવો ને. તમે ફોન ચાલુ રહેશે, 2 કલાક 2.5 કલાક ચાલુ રહેશે, વાંધો નહીં.
એમને આવા તો પછી વાત કરો.
તમે 8 કિલો, તમને ખબર કેવી રીતે પડી કે 8 કિલો જ મળવા પાત્ર છે?
હલો, હા ને
ઘણા દિવસથી હું જોઈ રહ્યો છું, લાઈવ ચાલુ 2.5 કલાક 3 કલાક નહીં આવે તો ચાલુ રહેશે, વાંધો નહીં.
એ ફોન નહીં ઉપાડતા.
કોઈના હું અત્યારે કોઈને ઓળખતો નથી, અત્યારે કોઈના સાથે વાત નહીં કરું.
એ નહીં ફોન લઈ
અત્યારે આખી ગુજરાત જુઓ છે કે તમને આ ખબર કેમ નહીં પડી કે 8 કિલો ઘઉં આપવાના છે અને 8 કિલો મોરસ છે, ચોખા છે?
જલ્દી આવો.
8 કિલો મોડે ને.
એટલે જે છે આપણને ખબર પડે ને યાર, આ તમને ખબર કેમ નહીં પડતી? મને આ વસ્તુ સમજાવો તમે.
એ ભાઈ આવો, હું તો ભાઈ દુકાન કાઢવા આવ્યો.
પણ એમ નહીં, તમારો વાંક નથી, તમે નથી ચોરી કરતા મારા ભાઈ, પણ તમને ખબર કેમ નહીં પડી કે આને 8 કિલો ઘઉં ને 8 કિલો ચોખા બતાવે છે?
લખાઈને આવ્યો.
બતાવો મને, ખોલો પ્લીઝ, એ બેહો પ્લીઝ, બતાવો ને. એકલું ખાલી એકલું જોઈ લઈએ આપણે, એકલું ખાલી આપણે જોઈ લઈએ.
હા તો
આ નહીં, લાવ ભાઈ, આની જે પાવતી છે ને બતાવો. જો આ જે પાવતી છે ને, લાવ લાવ, કાર્ડ ક્યાં બતાવવાનું, લો આપણે જોઈ લઈએ. એટલે હું જતો રહ્યો, મારે બી ઘણું કામ છે યાર, હું થોડું નવરો છું યાર. બરાબર, આ કાર્ડ છે ને, આ તમે જે લખીને આપે 40 રૂપિયા, બરાબર છે, 40 રૂપિયા. તો આનું ખાલી જથ્થો બતાવી દો મને કે કેટલી સિસ્ટમમાં બતાવે છે, આપણે ચેક કરી લઈએ એટલે ખબર પડી જાય. હવે આની અંદર શું છે
નામ શું છે ભાઈ?
મહેશભાઈ?
બાજરી તો છે ને,
હવે આની અંદર લખ્યું છે 4 કિલો બાજરી લખી છે. તમે બાજરી ક્યાં છે?
બાજરી નથી ને,
બાજરીના બદલાની અંદર કશું લખ્યું છે? જુઓ ને.
સ્ટોક નથી બાજરી.
હા, તો બાજરીના બદલાની અંદર કશું લખેલું છે? જુઓ ને, આગળ ચેક કરો ને, બસ બતાવશે સિસ્ટમમાં.
જો અગાઉ ચોખા લીધા છે 0 0 થઈ,
હાલે એમ નહીં, ઘઉં બાજરીની અવેજમાં એવું કશું લખ્યું છે આગળ?
પણ 0 0 છે ને.
કેમ પણ 0 0 છે?
મને શું ખબર?
4 કિલો બાજરીના અવેજમાં ઘઉં આપવાના છે એવું નિયમ છે? ઓનલાઈન મેં ચેક કર્યું આ ભાઈનું my ration app મેં ચેક કરીને એની અંદર એના ના ના તમ છે ખરું હાકના ખાલી કોણ
એ ભાઈ આવે, મને ખબર નહીં, હું તો આજે જ આવ્યો, આજે જ આવ્યો.
આજે જાય પહેલી વાર? કોઈ તો નહીં આવ્યા તમે? ક્યારે નહીં આવ્યા?
નહીં આવ્યો, પૂછી દો આ પબ્લિકને.
ઘઉં 8 કિલો છે, એમાં બાજરી 4 કિલો બદલાની અંદર 4 કિલો ઘઉં આપવાના છે એવું કશું છે?
હું તો જ આવ્યો, મને કઈ ખબર જ નહીં.
બીજું શું બતાવે છે? બીજું ખોલો ને, આગળ નેક્સ્ટમાં જાઓ ને, શું છે બીજી વસ્તુઓ મૂકો ને, વસ્તુ બીજી છે ને.
નેક્સ્ટમાં એ અંગૂઠો મૂકવાનો,
હા બરાબર, કઈ ગયું બીજું?
અહીંયા એ ચાલે. એ બીજું કાઢેલું, આ અંગૂઠો મૂકવાનો.
અંગડો ભાઈ, એની અંદર બીજી વસ્તુ કઈ ગઈ? આમાં તેલ બેલ જેવું કશું છે?
એટલે આવે પણ એ બધા આ કૂપન આવે ત્યાં કોઈ લઈ જતું નહીં.
તેલ નહીં લેતા તમે લોકો? લ્યા
એટલે એમાં એવું થાય, વધારે તેલ આપણે જે છઠ ઉપર આવો, છઠ ઉપર આવ્યું નહીં તે પછી 15 દાડે આવે એટલે ફરી શું કરું?
હા, ઉભા બોલશો નહીં.
છઠ જતી રહ્યા પછી. અને અમે 100 રૂપિયાનો
100 રૂપિયા તેલનો ભાવ શું છે?
હા, ઉભા રહો તમે.
100 રૂપિયાનો પાઉચ આવે, હવે 900 ગ્રામ તેલ આવે તો એના કારણે દુકાને લેવા
અરે ચણા કઈ છે? ચણા ઓય બોલશો નહીં. ચણા કઈ છે? ચણા લીધા તમે લોકો પહેલા? ચણા છે એમ ને જથ્થામાં? મેં ચણા બી ચેક કર્યા, ચણા બી બતાવે છે એમના જથ્થાની અંદર. મેં my ration application ખોલી, એની અંદર ચણા બતાવે છે મને. સારું, એ સિસ્ટમ ખોટી કે કોણ ખોટું મને સમજ નહીં પડતી. આપેલા છે એ વખતે, આ વખતે નહીં આપે.
આફા નહીં આપે, પાવતી નહીં આપે. જે આવી વાત કેવું પડે ને, આપણે સાચે સાચું કેવું પડે. ખોટા કઈ પેલું એમને બનવાનું થાય, આપણે બનવાનું થાય એવું.
મેં my ration check કર્યું ને એની અંદર ચણા બતાવે છે.
એ ભાઈ આવે એટલે એમને પૂછ્યું ને આપણે કઈ વાંધો.
પણ એમ નહીં, કેમ આવું કેમ? પણ આમ તમને ખબર જ નહીં?
મને કઈ ખબર જ નહીં. હું તો આજે
આ કેમ નહીં ખબર પડી તમને?
એ બતાવ્યું નહીં તમને.
બીજું બધું ઘણું બતાવે છે, એ કઈ બતાવે છે તમને?
એમને આવવા દો.
એ તમે આપતા નહીં. બીજું ઘણું અંદર બતાવ્યું.
આવી જાવ ને કેટલે થાય? પણ નહીં ઉપાડતા ફોન સ્પીકર કર.
ફોન સ્પીકર કરશો તો કશું અત્યારે લાઈવ ચાલુ છે કે કશું થવાનું નહીં એમાં.
હવે લેવાય.
હું ઘણા ટાઈમથી હું કમ્પ્લેન કરી રહ્યો છું. આપણે અરે શું આ શું તકલીફ શું છે આમાં? અત્યારે આમાં જે મારા ગ્રાહકો છે એના ઓનલાઈનમાં બતાવે છે જુદું, નહીં અપાય છે જુદું, આવું કેમ?
પણ શું જુદું બતાવો? આવું 2 મિનિટ તમે ખાલી લાઈવ બંધ કરો બાપુ, જે હોય મન કહો, વસ્તુ બંધ કરો. મારે થોડીક શરમ રાખો તમારું પ્રેમ.
શરમ પ્રેમ બધું મારા ભાઈ રાખવું, પણ આની અંદર યાર હું ઘણા ટાઈમથી આજ સુધી, જો હું એક વસ્તુ તમને કહું, આજ સુધી તમારા રેશન કાર્ડ વિભાગની અંદર ક્યારેય હું એન્ટર નહીં થયો, ક્યારેય બી નહીં થયો.
તમે આજે ના થશો, હું આવું છું 5 મિનિટમાં.
મેઇન વસ્તુ છે આની અંદર, મતલબ એકાદ વાર ઠીક છે, બે વાર ઠીક છે, પણ મારી વાતની અવગણના, મતલબ આપણે હું શરમ રાખું એનો મતલબ થોડું છે કે આવું હોય.
બાપુ, કોઈ જાતનો તકલીફ નહીં, કોઈ છેતરતો નહીં. જે જે પ્રશ્ન છે, જે છે શું કૂપનમાં તમને દેખતો આપણે કાઢી
કોઈ પાકી કૂપન કોઈ નહીં આપતા નહીં, બધા જ પાકી પાવતી આપી કોઈને? કોઈ નહીં આપી અહીંયા આગળ.
તો તાર પાકી કાઢીને આલે છે. હું રૂબરૂ આવું છું, તમે લાઈવ બંધ કરી દો, આવી ગયો દેવ લવાલ પહોંચ્યો છું. હેલો.
હે,
હવે તમે આટલું વાળું રાખો, આવી જાઉં છું.
તમારે રાખવું એમ નહીં, પણ આ વસ્તુ છે ને બહુ મતલબ બહુ બહુ ભયંકર વસ્તુ છે. તમારો પ્રશ્ન તમારા પૂરતો નહીં, આખા ગુજરાત પૂરતો પ્રશ્ન છે. હું ક્યારે બી આજ સુધી રેશન કાર્ડ વિભાગની અંદર ક્યારે હું જોવા નહીં આવતો તમે લોકો શું વેચો છો, પણ વારંવાર કમ્પ્લેનો આવે છે. ભાઈ હું ગામનો નાગરિક તરીકે મારી ફરજ બને કે ભાઈ લોકોના ભ્રષ્ટાચાર ખોલતા હોય તો ભાઈ મારા ગામની અંદર આવું કંઈક થઈ રહ્યું તો મારે જોવું જોઈએ.
પછી બધી વાત તમારી સાચી છે. હું રૂબરૂ આવી ગયો, આપણે રૂબરૂ મળી લઈએ.
આવો આવો ફટાફટ આવો આવો.
10 જ મિનિટ આવી ગયો ખાલી.
લો,
લાવો.
સો આપણે એક જાગૃત નાગરિક તરીકે આપણી ફરજ બને છે કે આપણને શું મળવા પાત્ર છે આપણને ખબર નથી હોતી. એક સિમ્પલ વસ્તુ છે, my ration card app છે. તમે મોબાઈલ વાપરો છો, મોબાઈલ ખોલો, એની અંદર my ration card application download કરો, તમારો રેશન કાર્ડ નંબર છે એની અંદર એન્ટર કરો. રેશન કાર્ડ નંબર એન્ટર જેવો કરશો, ભાઈ લેવા જશ તું, હા, રેશન કાર્ડ નંબર જેવો એન્ટર કરશો એટલે એની અંદર તમારું નામ આવશે. એની અંદર તમને મળવા પાત્ર જથ્થાની વિગત અંદર આપેલી હોય છે. તમે એની અંદર ક્લિક કરશો, તમે મહિનો સિલેક્ટ કરશો, એ મહિનો જેવો સિલેક્ટ કરશો એટલે તમને આ મહિને કયું કયું સરકાર તરફથી મળવા પાત્ર છે, કેટલા પૈસા ચૂકવવાના છે, કેટલો જથ્થો છે, કયું ફ્રી છે અને એક્સ્ટ્રા શું છે, એ બધી જ માહિતી એ એપ્લિકેશનની અંદર તમને મળી જાય, my ration app. તો એની અંદર તમે એન્ટર થશો એટલે એની અંદર મેં એક બે વેરીફાઈ કર્યા, એની અંદર મને આખું કંઈક જુદું દેખાયું. બાજરીનો ઉલ્લેખ કર્યો છે 4 કિલો, પણ અહીંયા આગળ બાજરી કોઈ સ્ટોકમાં નથી, પણ એની અંદર લખેલું છે કે બાજરીના અવેજમાં 4 કિલો ઘઉં એ અહીંયા આપતા નથી. સરકારી નિયમ મુજબ પાકી પાવતી આપવી જોઈએ. એ પાકી પાવતીની અંદર 3-4 વસ્તુનો ઉલ્લેખ હોય કે કયો જથ્થો કેટલો છે એ આવે. સેકન્ડ વસ્તુ એની રકમ કેટલી છે એ આવે. સેકન્ડ વસ્તુ એને કેટલું ફ્રી મળવા પાત્ર છે એ આવે. અને ટોટલ જથ્થો અને ટોટલ પૈસા. આની અંદર બિલ થાય છે કદાચ 30 રૂપિયા, તો લેવામાં આવે છે 50 રૂપિયા. 40 રૂપિયાનો હિસાબ તમને આલ્યો ને?
હા,
તમને ખબર પડી 40 રૂપિયા છે
એ આપણને ખબર નહીં. 40 50 40 માં 40.
ના? ઉભો રહો. તમારે જો 40 માંગ્યા એટલે 40 આલે, પણ 40 શેના થયા તે પૂછ્યું?
ના, એવું નહીં પૂછ્યું.
તે પૂછ્યું બે કોઈને ક્યારે આજ સુધી કોઈને પૂછ્યું તમને કોઈ નહીં પૂછ્યું?
ના ભાઈ, કોઈ નહીં. જે કે આ લઈ આવે.
જે કે 50 કે 100 કે જે કે, હા. એટલે આમાં વસ્તુ શું છે કે આપણા નાગરિકોને પણ એટલી જ્ઞાન નથી કે આ ઘઉં ખરેખર ફ્રી. તમને ખબર ઘઉં ફ્રી છે?
ના
ઘઉં ફ્રી છે, ચોખા ફ્રી છે,
હાલે અમારે પૈસા.
ચોખા ફ્રી છે. બીપીએલ વાળા જે છે, બીપીએલ વાળા તમારા કાર્ડ વાળા, તમારા ચોખા ફ્રી છે, 8 કિલો, 8 કિલો ઘઉં ફ્રી છે. અને બાજરીના બદલાની અંદર જે 4 કિલો બાજરી આપણને એની જગ્યાએ 4 કિલો ઘઉં સરકારે કાઢ્યા છે, એ નહીં આપતા.
હા, તો એ
ચણા અહીંયા છે જ નહીં, ચણા નહીં ને, ચણા છે નહીં.
ના.
તેલ લખ્યું છે 1 કિલો, તેલ નથી. એટલે આ બધું જ તમારા ભાગનું. અને તમને લાગતું હોય કદાચ 2-4 કિલો ઘઉંની અંદર શું ફરક પડે, પણ મજાનું વસ્તુ છે કે એક ગામ હોય નાનકડું, દાખલા તરીકે મારું લવાલ ગામ લઈ લઈએ, 400 ઘર છે, તો 400 ઘરની અંદર જે 4 કિલો ઘઉં કદાચ જે ગફલો કરતા હોય તો 400 ઇન્ટુ 4 એટલે 1600 કિલો ઘઉં થયા. એ એક વખતના થયા. 1600 કિલો ઘઉંનો હિસાબ કરી દો કેટલા પૈસા થાય. એ સિવાય તેલ ગણ લો, 400 ઘર હોય તો 400 કિલો તેલ, હિસાબ કરી દો કેટલા પૈસા થાય છે. અને એ સિવાય ચણા 1 કિલો એ નથી, એનો હિસાબ કરી દો તો 400 ઘર હોય તો 400 કિલો કદાચ. તો આ બધો ટોટલ આપણે નાની નાની રકમનો જો સરવાળો કરીએ તો એ અબજો કરોડો રૂપિયાની અંદર જતું રહે. તો તમામને, ગુજરાતના તમામ લોકોને મારી અપીલ છે કે તમે જે રાશન લેવા જાઓ છો તમે એવું ના વિચારતા સરકાર મફત આપે છે, સરકાર મફત નથી આપતી, સરકાર તમારા પૈસાનું જ તમને આપી રહી છે, એ એનું દાયિત્વ નિભાઈ રહી છે. પણ તમે એના બદલાની અંદર કેટલા પૈસા ચૂકવો છો એનું ધ્યાન લો. તમને કેટલો જથ્થો મળવા પાત્ર છે એની માહિતી હું ફરીવાર રિપીટ કરીશ કે તમે my ration app છે એની અંદર લોગિન કરજો, તમારો રેશન કાર્ડ નંબર નાખજો, તમારો મોબાઈલ નંબર નાખજો, એટલે તમને તમારી ડિટેલ, તમને આ મહિને કેટલો મળવાપાત્ર જથ્થો છે, તમારે કેટલા ચૂકવવાના છે એની તમામ માહિતી તમને મોબાઈલના ટેરવે મળી જશે. એટલે જાગૃત બનજો લોકોને તમારા વિસ્તારની અંદર. હું હવે એક અપીલ કરું છું કે તમારા ગુજરાતના જેટલા બી ગામડાઓ છે જ્યાં રાશન વહેંચાય છે ત્યાં એકાદ જાગૃત નાગરિક ત્યાં ઉભા રહો, ત્યાં ઉભા રહીને એ વ્યક્તિ જે રેશન લઈને આવે છે એને પૂછો કે ભાઈ તું કેટલું રાશન લઈને આવ્યા છે, તારી પાસે કેટલા પૈસા લીધા, તને પાકી પાવતી આપી કે ના આપી, તને ઘઉં કેટલા આપ્યા, તને ચોખા કેટલા આપ્યા, આ બધી જ માહિતી આ બહાર કઢાવડાવો, જેથી કરીને કદાચ તમારા ગામના જે ગરીબ લોકો છે, જરૂરિયાતવાળા લોકો છે, એમના ભાગનું બીજો કોઈ ચોર ના ખાઈ જાય એની તકેદારી તમારે રાખવી પડશે. અને 25 રૂપિયા થતા હોય, 20 થતા હોય, એની અંદર બદલાની અંદર 50-50 રૂપિયા લેવામાં આવે છે, તો એ આંકડો બી બહુ મોટો હોય. કદાચ 30-30 રૂપિયા જો વધારે લેવામાં આવે છે તો 400 લોકો હોય તો એ બદલાની અંદર કેટલી રકમ થઈ શકે, બહુ મોટી રકમ થઈ શકે. એટલે ખાસ હું વસો મામલતદારને બી અપીલ કરીશ અને ગુજરાતના તમામ મામલતદારને અપીલ કરીશ કે આ રાશન કાર્ડ વિભાગની અંદર ઢગલાબંધ ફરિયાદો મળી રહી છે. હું ઘણા ટાઈમથી જોઈ રહ્યો હતો પણ ચૂપ છું, ખામોશ હતો, પણ હવે એવું લાગે છે કે મારે ચૂપ રહેવું યોગ્ય નથી લાગતું. ઘણા દિવસથી બહુ બધી કમ્પ્લેનો આવ્યા બાદ ના છૂટકે મારે આ બાબતની અંદર હવે ઝુંબેશ ચલાવવી પડે છે અને આ ઝુંબેશની પહેલી કડી છે, પહેલી શરૂઆત છે. આ વસ્તુ હવે ગામે ગામ થવાનું છે. કોઈ રેડ પાડે ના પાડે, મહીપતસિંહ એ રેશન કાર્ડ વિભાગની અંદર જ્યાં વિતરણ થઈ રહ્યું છે ત્યાં આવશે, ત્યાં તપાસ કરશે, ત્યાં પાવતી માગશે, ત્યાં એનો જથ્થો માગશે, પૈસાનો ગફલો ચેક કરશે, બધું ચેક કરશે. એક જાગૃત નાગરિક તરીકે મારી ફરજ બને છે. અને આ બાબતની અંદર હવે કાયદાકીય રીતે બી જો લડવાનું થશે તો હવે લડત શરૂ કરશું, કારણ કે સમય આપીએ છીએ, દરેકને તક આપીએ છીએ, પણ જો ન બદલાય તો પછી ચોક્કસ જાગવું પડે. પણ અત્યારે સમય છે જે ગ્રાહકોને એમને મળવાપાત્ર જથ્થાનો, અને આશા રાખું છું કે દિન 2 ની અંદર આ લવાલ ગામની અંદર જેટલો બી મળવાપાત્ર જથ્થો છે એ દિન 2 ની અંદર પાકી પાવતી સમેત આપે, નહીતર પછી જે થવાનું છે એ બહુ અઘરું થવાનું છે અને બધાએ ભોગવવું પડશે એની ખાતરી આલું છું. બસ વધારે વિશેષ વાત ન કરતા અહીંયા વિડીયો પૂર્ણ કરું છું. પણ એક વાતની દાવા સાથે કહું છું કે વધારે દૂર નહીં પણ ખેડા જિલ્લાની અંદર રાશન કાર્ડ વિભાગના જેટલા બી ગફલા છે એ લાઈવમાં ઉજાગર કરું છું. અને શરૂઆત મહીપતસિંહે એના ગામથી કરી છે અને આ ગામથી હવે આગળ જેમ જેમ વધવાનું થાય એમ વધતા રહીશું અને લોકોને જે મળવાપાત્ર જથ્થો છે એ અપાવીને રહીશું. તો thank you so much. આવી ગયા છે, ચલો ભાઈ આવી ગયા છે, ભાઈ સાથે ચર્ચા કરી લઈએ આપણે. શું આ મતલબ બીપીએલ ને ઈપીએલ ની અંદર my ration card ની અંદર જુદું બતાવે છે?
પણ બતા લાવ કૂપન કાઢો.
કાઢો ને કૂપન કાઢીએ પણ મને પાકી તમને કોઈ આપી પાકી કૂપન?
ના ના, લખીને આલે એ જ આલેલી છે.
હવે ભાઈ જાય છે, ભાઈ આપણને લેખિતમાં. અચ્છા, દર વખતે પાકી પાવતી આપે છે? દર વખતે નહીં આપતા? નહીં આપે છે? નહીં આપતા. પણ દર વખતે એકાદ વખત પ્રિન્ટરનો પ્રોબ્લેમ હોય ભાઈ.
તમને શું કહું છું, મારા ગામ દૂર
મને એક વસ્તુ કહો, મને ખાલી એક વસ્તુ, હું છે ખાલી મને બોલી લેવા દો. એક વસ્તુ મને જવાબ આલો. કેટલા વર્ષથી તમે લવાલમાં કામ કરો છો?
3 વર્ષ
3 વર્ષ. 3 વર્ષમાં મહીપતસિંહ તમે તમારા ક્યારે વેચવાની જગ્યાએ જોયા છે?
કોઈ જાતની તમને નહીં તકલીફ કરી હોભળો કોઈ ના નહીં.
જોયા છે? ક્યારે જોયા છે?
અને આ તમને
બે તમે લોકો જોયો ક્યારે મને? તમને બી ક્યારે કોઈ સવાલ પૂછ્યા છે?
કશી નહીં અને કોઈ પ્રોબ્લેમ નહીં. આવું છું તમને કહું
પણ કમ્પ્લેન આવે ત્યારે મારા ઉપર
પણ હું ગ્રાહકને તકલીફ હોય મને કોણ
તકલીફ, કોઈને પાકી પાવતી નહીં આપતા હોય, મને તકલીફ છે.
હું આપી દઉં છું, બરોબર છે. હવે
પાકી પાવતી આપો અને મળવા પાત્ર જે જથ્થો છે, જે રકમ છે, એ પાકી પાવતીમાં લખીને આપો.
એ મળશે. હું કોઈ બાપુ નહીં ખોટું, 3 ગામ ચાલુ છું, થોડું ખોટું બરોબર છે.
ડન ડન, પાકું, કોઈ વાંધો નહીં. બસ મારો પ્રશ્ન એટલો જ છે, તમારો પ્રશ્ન નહીં, લવાનો નહીં, આખા પાત્ર છે. પબ્લિકને ખાલી જાણકારી આપી દો ને.
એની પાવતી નીકળી જતી.
ના ના, હું શું ચાલુ
આપશે ભાઈ, ચિંતા ના કરે, બધા આપશે. લાવો
કોણ આવ્યું?
ના, એ બી ચોરી આવી તમારું.
છે એના તમને પાવતી આલી?
પછી
ના.
હવે કાઢી લાવી આપણે, બરોબર.
હા,
અને ચોખા છે 10 કિલો.
બાજરી 5 કિલો, બરાબર.
હા, અને 10 કિલો ચોખા.
બાજરીના અવેજમાં, બાજરીના હોય તો બાજરીના.
એટલે તો
આ બીજી એક પાવતી આવી છે આપણી, પૂનમભાઈ રામાભાઈ, બરાબર. મિત્રો, આ પ્રશ્ન ખાલી લવાલ પૂરતો નથી, આખા ગુજરાતનો છે, એટલે જાગૃત થજો. આ રેશન કાર્ડ ખાલી ચેક કરે પણ મને તમે આ પાવતી આપી છે, 8 કિલો ઘઉં, 8 કિલો ચોખા.
એમાં બાજરી મેં નહીં હાલ તમને કહું, આ તો તમને બતાવું કે મારી તો 1500 બાજરી છે, 3 દુકાન છે. હવે હું આજે એ બાજરી કાઢ નાખું ના, એ નથી, આ જીરો છે, ઓનલાઈન જ છે.
તો બાજરીના અવાજની અંદર ઘઉં હશે?
તમે જુઓ આ બાજરી વાત તમને
બાજરીની અંદર લખેલી છે તો એની અંદર બાજરી આમાં કેમ લખેલી નહીં?
પણ એ મેં તમને એટલે આલી, મારો સ્ટોક ઓછો તો બીજી ત્રણ દુકાનમાં પણ તમને જીરો પણ
તમે અમને કોને? ના ના, મને તમારો સ્ટોક ના આપતા હોય તો મારા મેથી તેવડ છે કે કલેક્ટરને કે તમારા મામલતદારને એક રિંગ કરીશ ને એ બાજરી ગાડી લઈને નહીં નાખવા આવશે મારા ત્યાં, એટલી મારામાં તાકાત છે.
સ્ટોકનો સવાલ નહીં.
તમને ના આપતા તો તમારા માટે લડવા તૈયાર છું,
આ લવાલ જ છું, બે જોડે લાવે.
સમજ્યા? તમે સ્ટોક ના આપતા તો
હવે મારા જોડે છે પ્રિન્ટર નહોતું અને પેલી લખી પેલું કાઢી હતી આખરા ખાલી 15 દાડા હમણાં 10 અઠવાડિયાથી આવે.
આની અંદર ચોખ્ખું લખેલું છે કે બાજરી 5 કિલો.
એટલે લાલને મને કે તારો પ્રશ્ન નહીં, પણ આ બધું તારા માટે લાવ્યું
આ ભાઈની અંદર કોઈ જગ્યાએ બાજરીનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. 5 કિલો ઘઉં 10 કિલો લખ્યા છે, આની અંદર બતાવે છે 8 કિલો.
એટલે પેલી બાજરીનું આપણે મારા 1500 વપરાય અને મારા 3 દુકાનો છે, એટલે અમુક જગ્યાએ બાજરી પેલી લખેલી હતી 2 કિલો નતો વાપરો, એટલે હું કાઢી આલું છું એમ.
ફોર્ટિફાઈડ ચોખા
અને હું હતો ને ઓપરેટર કાઢતો હતો એટલે
10 કિલો બતાવે છે. આ શું છે મને સમજાવજો તો, મને હારી સમજણ નહીં પડતી આ વિષયમાં.
એ અવેજી બાજરી તરીકે 45 ચોખા છે 10 કિલો.
આ ફોર્ટિફાઈડ ચોખા શું છે? એ 10 કિલો શું છે? તો એ આની અંદર કશું નહીં દેખાતું.
પણ એમના હશે ને, એમના 8 હશે, આપણે નવી કૂપન કાઢવાની છે.
એટલે હા, કાઢો કાઢો ને કૂપન કાઢો, હું જોવું એ પબ્લિકને ખ્યાલ આવે ને યાર. હું તમારા પર આક્ષેપ નહીં કરતો, તમે ખાઈ જવાના છો, તમે આલશો જ, તમે આલશો જ, તમે આલશો જ.
એટલે આક્ષેપ ના તમને લાગે તો હું તો આપી છે તમને, હું કઈ ખોટું કહું છું.
હા, તમે આલશો, મને પૂરો વિશ્વાસ છે મને.
અરે હું તમને કહું
હારું આટલું કાઢી તમે મોકલી દો દુકાન
અંગુરંગ.
જાગો લે, તમારે જેટલું મળવા પાત્ર એ તો સમજણ પેલા શીખો પેલા તમે લોકો.
હા, એ શીખવાડ્યું આવી ગયા એમની કૂપન.
હા, મળવા પાત્ર કૂપન.
હા, હવે પ્રિન્ટ કાઢો.
હા,
આખા ગામમાં વ્યાજ કરે.
કોના કૂપનના 10 રૂપિયા લે છે પાકીને, આપણે પાકી હાલતા નહીં.
ના ના ના, નહીં નહીં લેતા.
તમે તમારો મોણા બોલ્યો હમણાં 10 રૂપિયા બોલીને જો ભૂલથી બોલી ગયું, એનાથી ભૂલથી બોલી ગયો કે 10 રૂપિયા પાવતી ના લે છે, તો પાકી પાવતી ચાલતા નહીં તમે પાકી પાવતીના 10 રૂપિયા.
ના ના, એટલે ભૂલથી પડે પણ ના લે. હા, એ તો નહીં નહીં, ના લે. અને એ પણ પહેલા જે ઓપરેટર હતો બદલી નાખ્યો, મેં બીજો છોકરો લાવેલો. લા પ્રિન્ટર કે
સો અત્યારે શું લવાલ ગ્રામ પંચાયતે શરૂઆત મારા ગામથી કરી છે અને આ શરૂઆત આખા ખેડા જિલ્લામાં ઈચ્છું છું કે આખા ગુજરાતમાં પહોંચે અને બહુ મોટું મસ્ત મોટું કૌભાંડ રેશન કાર્ડ ડિપાર્ટમેન્ટની અંદર થાય છે એવી ઢગલાબંધ ફરિયાદો મને મળી છે. તો આજે એક જાગૃત નાગરિક તરીકે અને એઝ હવે એક એડવોકેટ તરીકે મારી ફરજ બને છે કે લોકોને જાગૃત કરીએ, એ લોકોને કહીએ કે તમને શું મળવા પાત્ર છે. આપણે રેશન કાર્ડ ઘરક છીએ, આપણે જ્યારે લેવા જઈએ છીએ ત્યારે આપણને ખબર નથી હોતી કે આપણને શું મળવા પાત્ર હોય. પણ સિમ્પલ ફરીવાર ત્રીજી વાર હું અપીલ કરું કે my ration application છે એને ડાઉનલોડ કરો, એની અંદર તમારો રાશન કાર્ડ નંબર નાખો, મોબાઈલ નંબર નાખો, ઓટીપી આવશે, લોગિન કરો, તમને કેટલો જથ્થો મળવા પાત્ર છે એની એક આખી ડિટેલ એની અંદર આપેલી હોય છે. તમે એ લઈને ત્યાં સીધા તમે જાઓ અને તમે જાતે જાગૃત બનશો તો જ શક્ય છે. બાકી બધી જગ્યાએ મહીપતસિંહ કે બીજી જગ્યાએ કોઈ બીજા બધા લોકો નહીં પહોંચી શકે. તમે જાતે જાગૃત બનો, તમે કહો તેમને મળવા પાત્ર શું છે, મને કેટલું મળશે એવી માગણી કરો. પાકી પાવતીનો આગ્રહ રાખો તો 100% જે કરપ્શન છે એ લેવલ ઘટશે અને પાકી પાવતીમાં તમને પણ ખબર પડશે તમારે ચૂકવવા પાત્ર પૈસા કેટલા છે.
મારા પ્રિન્ટ કાર્ડ આપો છું.
હા, કશો વાંધો નહીં મારા ભાઈ.
એક મહિના 2 મહિના માટે.
તો આવતા મહિના હોય પાર્ટી ખોવાઈ જાય.
એટલે પણ હવે કાકા
એમને આ પાવતી કાઢ્યા પછી તમને અનાજ મહિના પછી મળે. હે,
છે ભાઈ, પોકી માટે કહો એને જુદી કર દો. ત્રણ દુકાન છે.
એ બદલાઈ ગઈ છે, બદલાઈ ગઈ છે.
આ બધું તમને જોઈએ
હવે ચણા છે ખરા?
હતા નહીં, હજુ માલ આવ્યો.
એટલે આપણે રેશન કાર્ડમાં મળે છે ખરા?
પૈસા ભરે બીજા ના.
એટલે મામલતદારે સ્ટોક નહીં આપે તમને?
હા, પૈસા ભરે તો પણ આયા નહીં.
વસો મામલતદારશ્રી દિન 2 ની અંદર ચણા છે કે નહીં તમારા સ્ટોકની અંદર માલ લેવા દેવા નહીં. 2 દિવસની અંદર લવાલમાં ચણા જોઈએ, નહીં તો એ ચણા કઈ પહોંચશે ને એ કદાચ બધાને અઘરું પડશે. એટલે જોઈ લેજો, મારા નાગરિકો ચણા વગરના છે. તેલ જેવું કશું છે?
એ તો આપી દીધું આપણે.
તેલ આપી.
એટલે અડધા એટલે આપણે લીધું નહીં અમુક જણે પૈસા લઈને 100 રૂપિયા. આપણે તો પડ્યું હજુ
100 100 રૂપિયા લેતા.
પણ હવે એ
100 રૂપિયા લીધેલા, 100 રૂપિયા લેતા.
આ જો હજુ છે, અંદર આપી મૂક્યું છે.
બાજરીનું શું કહો છો? 4 કિલો ઘઉંનું બાજરીના બદલામાં વધમાં 4 કિલો ઘઉં પાવતી. હે, બાજરી જોઈ શકો છો તમે? બાજરી કોઈ આજુ જોઈ નહીં તમે?
આ તો આ બાથરૂમ લખેલું નહીં, છે બાથરૂમ લખેલું.
ચલો, હવે જો એક વસ્તુ યાદ રાખજો, તમે કઈ ના નાગરિક છો લ્યા? કોનું લેવલ છે? આબરૂ મારી જાય છે અહીંયા આગળ. પાકી પાવતી વગર ધંધો નહીં કરવાનો. આ ભાઈ કાગળ એના મોઢા પર મારી દેવાનો. શું કરવાનું? આવું કાગળ આપે ને એના અહીંયા આગળ ચૂકવવા પાત્ર પૈસા આવે, 1 રૂપિયા ભરવાનો થતો. તમારે જો પૈસા માગે છે, માગે છે, પાણી અંદર લખેલું છે 0. તમને પાકી પાવતી લેતા નહીં, તમને કાગળ આલે છે કે 40 રૂપિયા આલો, એટલે તમે 40 આલ દો છો. એટલે તમે જાતે જાગૃત નહીં તો તમને લોકો 100 રૂપિયા ઠોકી જ દેવાના છે તમારી જોડે. ખબર પાડો. આ વસ્તુ ફક્ત લવાલ પૂરતું નહીં, આખા ગુજરાત પૂરતું છે કે રેશન કાર્ડના જથ્થાની અંદર બહુ મોટી ગોલમાલો થાય છે. પાકી પાવતી 99% જગ્યાએ આપવામાં આવતી નથી. સાથે જ જે જથ્થો હોય છે મળવા પાત્ર, એ જથ્થો પણ પૂરતો આપવામાં આવતો નથી. પૈસા 0 હોય છે ચૂકવવા પાત્ર, ત્યાં આગળ 40 રૂપિયા 50 રૂપિયા લેવામાં આવે છે. બધું જ અહીંયા સાબિત થયું. બહુ બધા મસ્ત મોટા કૌભાંડો છે. કદાચ તમારા માટે આ 4 કિલો ઘઉં કે 1 કિલો ચણા, 1 કિલો તેલ નાની રકમ હોઈ શકે, પણ જે આખો મહિનો જે મજૂર વર્ગ છે, રાશન કાર્ડ ઉપર જે જીવે છે, એના માટે કદાચ બહુ મોટું આ વસ્તુ છે. એટલે ગુજરાતના તમામ લોકોને અપીલ કરું છું કે જાગૃત જે ચૂકવવા પાત્ર છે એ એને પૂરતું મળે છે ત્યાં લાઈફ અને લોકોને મદદ કરો. તો અંતમાં એટલું જ કહીશ, જેટલા જાગૃત બનશો એટલા જ તમારા હકનું તમને મળશે અને તમારા લડતના લીધે કદાચ લાખો લોકોની જિંદગી બદલા આખા ગુજરાતમાં પહોંચશે. બન્યા રહેજો વિડીયોની અંદર. ધન્યવાદ.